નમસ્કાર મિત્રો, આજના અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર આવી ગયા છે. આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે. પુષ્કળ વરસાદ આદ્રા નક્ષત્રમાં પડશે, સૌથી મોટી આગાહી. ગુજરાતમાં ભૂકંપ, આજના સૌથી મોટા સમાચાર. એલપીજી ધારકો મોદીજીની મોટી ખુશખબર, ખેડૂતોને મળશે હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો, મોટી જાહેરાત. ગરીબોને દસ હજાર રૂપિયાની ભેટ. આખા ગુજરાતમાં પડશે વરસાદ, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય શરૂ. રેલવે ટિકિટ મોટા સમાચાર. આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય વગેરે તમામ સહાય આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે આદ્રા નક્ષત્ર શરૂ થવાનું છે. સૂર્ય હવે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ વખતે આદ્રા નક્ષત્ર મોર ઉપર સવાર થઈને આવશે, એટલે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. જેઠ સુદ ચૌદને શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ, એટલે આજની તારીખમાં રાત્રે બાર વાગીને અઢાર મિનિટે આદ્રા નક્ષત્રમાં સૂર્યનારાયણ પ્રવેશ કરવાના છે અને આ નક્ષત્ર સાતમા મહિનાની પાંચ તારીખ સુધી રહેવાનું છે. આ નક્ષત્રની લોકવાયકા છે કે મગસરા વાયા તો આદ્રા મેં આયા, વર્ષે આદ્રા તો બારે માસ પાધરા. એટલે મગસરા નક્ષત્રની અંદર જો ખૂબ પવન ફૂંકાય તો આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ આવે એવી મોટી લોકવાયકા છે અને આ વખતે એવું જ થયું છે. મગસરા નક્ષત્રની અંદર વાવાઝોડાને કારણે રાજ્યમાં ખૂબ પવન ફૂંકાયો હતો, તેથી લોકવાયકા મુજબ હવે આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાને કારણે મગસરા નક્ષત્રમાં જે પવન ફૂંકાયો હતો, એટલે આદ્રા નક્ષત્રમાં હવે પુષ્કળ વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતની અંદર આ વખતે અનેકવાર વારંવાર ભૂકંપના આંચકા અનુભવાય છે. ત્યારે ગઈકાલે ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં મોડી સાંજે ભૂકંપના આંચકા અનુભવાયા છે. રાત્રે નવ વાગીને સત્યાવીસ મિનિટે લગભગ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો અને આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ આ વખતે પાલીતાણાથી એકવીસ કિલોમીટર દૂર હતું. પાલીતાણા તાલુકાના દુધાળા, ઘેટીચોડા, નાનીમાળ આ સહિત તમામ જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર હતા ત્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ભયથી લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળીને દોડી આવ્યા હતા. વારંવાર હવે ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. કચ્છની અંદર પણ આવી ગયો, ગીર સોમનાથની અંદર પણ આવી ગયો અને હવે ભાવનગર જિલ્લાની અંદર પણ ગઈકાલે ભૂકંપનો આંચકો આવી ગયો. તો આજના સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, પરેશ ગોસ્વામી આગાહી કરી દીધી છે કે હવે છૂટો છવાયો વરસાદ નહીં, પરંતુ આખા ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામી આગાહી કરી દીધી છે કે ચૌદ તારીખથી વીસ જૂન સુધીમાં અનેક વરસાદ પડી ગયો, વાવણી લાયક વરસાદ પડ્યો, પરંતુ આ વરસાદ છૂટો છવાયો વરસાદ હતો. પરંતુ હવે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. વીસ તારીખે ફરીથી તીવ્રતા વધવાની છે અને વીસ તારીખ પછી એટલે કે એકવીસ તારીખથી પચીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ એટલે કે આખા ગુજરાતમાં વરસાદ પડશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે એકવીસ તારીખથી પચીસ જૂન સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક અને સારો ખૂબ જ વરસાદ પડશે. તો આખા ગુજરાતમાં આજથી વરસાદ પડવાનો છે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, હવે ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. આ મોટા સમાચાર છે. મોદી થ્રી પોઈન્ટ સરકાર નવી સરકાર બની ગઈ છે ત્યારે પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવાની તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. કેટલાક અર્થશાસ્ત્રીઓ અને ઘણા બધા આર્થિક મહાસંઘોએ આ મોટા સૂચનો મોકલી દીધા છે કે પીએમ કિસાનનો હપ્તો વધારવામાં આવે અને એવું કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાનની અંદર બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવશે. એટલે અત્યારે જે છ હજાર રૂપિયાનો વર્ષે હપ્તો મળે છે એ હપ્તામાં બે હજાર રૂપિયા વધશે એટલે આઠ હજાર રૂપિયાનો હપ્તો થાય એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. ક્યારથી હપ્તો વધારશે? તો કેન્દ્ર સરકાર પહેલી તારીખ પહેલી જુલાઈએ બજેટ રજૂ કરવાની છે. આ બજેટમાં આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર રૂપિયાનો હપ્તો વધારે એવી મોટી જાહેરાત થાય એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો કરવામાં આવશે એવા મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો એલપીજી ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ઉજ્જવલા યોજનાના ધારકો માટે ઉજ્જવલા યોજના બે હજાર સોળથી શરૂ કરવામાં આવી છે. આ યોજનાના લાભાર્થીને બે હજાર ચોવીસ અને પચીસની અંદર એક વર્ષમાં બાર રિફિલ આપવામાં આવશે. આની સાથે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવશે. તો આ યોજનાની ત્રણસો રૂપિયાની સબસિડી અગાઉ પણ મળતી હતી, પરંતુ હવે નરેન્દ્ર મોદી સરકારની નવી સરકાર બની ગઈ છે ત્યારે આ યોજનાનો લાભ મળતો રહેશે એવા મોટા સમાચાર મળી ગયા છે. આ યોજના એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલવાની છે, એટલે હવે નવ મહિના સુધી તમને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. નવ મહિના પછી એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મોદી સરકાર શું નવો નિર્ણય લેશે આગળ જતાં જ ખબર પડશે, પરંતુ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લોકોને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. એલપીજી ધારકો માટે મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. આધાર કાર્ડની અંદર જો તમારે મફત અપડેટ કરાવવું હોય, મફત સુધારો કરાવવો હોય તો હવે ત્રણ મહિનાની તારીખ લંબાવી દેવામાં આવી છે. ચૌદ જૂન બે હજાર ચોવીસ છેલ્લી તારીખ હતી, એમાં ત્રણ મહિના લંબાવીને હવે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. તો જો તમારે આધાર કાર્ડમાં સુધારો કરાવવો હોય, મફતમાં સુધારો કરાવવો હોય તો ચૌદ સપ્ટેમ્બર સુધી હવે તમે મફતમાં સુધારો કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો, શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે મફત શૌચાલય યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનું લક્ષ્ય બે હજાર ઓગણીસ સુધી જ રાખવામાં આવ્યું હતું, પરંતુ દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય જે નક્કી કર્યું હતું, લોકોને હજી વધુ રાહત મળે એ માટે આ યોજનાને લંબાવીને બે હજાર ચોવીસ સુધી કરી દેવામાં આવી. એટલે હજી પણ તમને બાર હજાર રૂપિયાની સહાય શૌચાલય બનાવવા માટે આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતે આ ચોમાસામાં સો ટકા કરતાં પણ વધુ એટલે કે એકસો ને ચાર ટકા વરસાદ પડવાનો છે. નદી, નાળા, કૂવા તમામ વસ્તુ છલકાઈ જશે. અંબાલાલ પટેલની આ મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ gujarat માટે આ ખૂબ સારા સમાચાર છે. જગતનો તાત વાવણી માટેની તૈયારી કરે અને સારા નક્ષત્રમાં વાવણી થાય તે સમય પણ ખાસ ગુજરાતના તાત માટે બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખે વાવણી કરી શકે એવી મોટી આગાહી કરવામાં આવી, કારણ કે બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખે ખૂબ સારો વરસાદ પડશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. અને આ વખતના વરસાદ એવો વરસાદ હશે જેમાં એકસો ચાર ટકા વરસાદ પડશે એવું પણ કીધું છે. નર્મદાની અંદર નીરની આવક વધી જવાની છે, જળાશયોની અંદર પાણી ભરાઈ જવાનું છે, કૂવા છલકાઈ જાય એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને ખેડૂતોને બાવીસ તારીખથી વાવણી કરવા પણ જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, દીકરીઓને હવે પચાસ હજાર રૂપિયાની સહાયના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. નમો લક્ષ્મી યોજના હેઠળ હવે દીકરીઓને ધોરણ નવથી ધોરણ બાર સુધી પચાસ હજાર રૂપિયાની સહાય એટલે કે પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેમાં વિદ્યાર્થીની જો ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરે છે તો એને દર મહિને પાંચસો રૂપિયા મળશે અને જો ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરે છે તો દર મહિને સાડા સાતસો રૂપિયા આપવામાં આવશે. તો દીકરીઓને પચાસ હજાર રૂપિયાના ફોર્મ ભરવાના શરૂ છે. નમો લક્ષ્મી યોજનાના ફોર્મ તમારે નિશાળેથી એટલે કે શાળાએથી ભરવાના રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબોને હવે દસ હજાર રૂપિયાની ભેટ મળશે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો, મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે મોટા સમાચાર આપી દીધા. હવેથી જનધન ખાતામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમને દસ હજાર રૂપિયાનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે, એટલે તમારા ખાતામાં ભલે રૂપિયા ન હોય તો પણ તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકો એવી સુવિધા જનધન ખાતામાં કરવામાં આવી છે. આની અંદર અત્યાર સુધી તમને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળતી હતી, પરંતુ હવે સરકારે રકમ વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. તો ગરીબોને હવે દસ હજાર રૂપિયાની ભેટ મળવાની છે. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવો નિયમ રેલવે વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. જો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષથી બાર વર્ષની વચ્ચે હોય તો તમારે ટિકિટ લેવી કે ન લેવી એના વિશે મોટા સમાચાર. જો તમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ લેવાની રહેશે, પરંતુ તમારા બાળક માટે સીટ જોતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવાની રહેશે. તો પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે રેલવે ટિકિટ વિભાગે એક નવો નિયમ જાહેર કર્યો છે. સીટ જોતી હોય તો ફરજિયાતપણે તમારે આખી ટિકિટ લેવાની રહેશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.